રામ રામ સીતારામ. જો ભાઈ, વરસાદી માહોલ હે. આ બાજુ વરસાદી આજ બઘડાટી ભારી બોલાવી અને અમારા ગામ એટલે કે સિમ્બરમાં પણ આજ સારો એવો વરસાદ આવ્યો.
વાવણીયું થઈ ગયું ને એને બધા એની ગણ ઠાવકો કરે.
હે?
ઉજેરમાં માંડવી ને આગતરું હતી એને ફૂલ એકદમ ફૂલ ને ખીલે વીટે ને બાકી જી પાસેથી વાવેલ છે એ ઉજેર હારા થઈ ગયા એકદમ. ને આ ત્રીજો મેં થઈ ગયો આપણી હું તે બે આગતરી વાવે.
ત્રીજો ચોથો મેં. ખરેખર અમારા ગામ હિંબરમાં લગભગ આ ત્રીજો ચોથો મેં છે. અને જો ભાઈ, આપણી માંડવીમાં ફૂલની જમાવટ થઈ ગઈ અને માંડવી પર જોરદાર પડી. લગભગ માનો નહીં કે મહિનો દી જેવું થઈ ગયું.
મહિનો દી થયો આ માંડવીને.
હે?
મહિનો દી થયો તા.
એક મહિનો થયો ને?
તા ફૂલ એકદમ જો ખીલ્યા.
જો આપણી માંડવીની એક મહિનો દી થયો. જો, હે ફૂલ જામ્યા જોરદાર. જો.
જો અહીં તા વરસાદ પડ્યો ને એટલે ઓછા દેખાય, બાકી ફૂલ તો ઠાવકા ખીલ્યા.
કાલે પવન પણ જોરદાર આવ્યો હતો. પવન આવ્યો ને એમાં ખરેખર અમારે બદામ છે ને બે ચાર જગ્યા અહીંથી ભાંગે પડી.
હજી તો ઊંચી દારૂ ટીંગે મોલગનું.
હે?
હજી તો આ બાદ પાછો પવન કે આવી બધી હેઠી આવી છે. મોટી મોટી તો ઊંચી ટીંગાય, હજી તો પડી નથી હેઠી.
જો આ છે આપણી બદામ અને બદામમાં ઠાવકું એવું નુકસાન થઈ. અને વરસાદ આવ્યો ને વાહન બધા ગોદામમાં પૂરે દીધા. આ બાજુ ટ્રેક્ટર.
બદામ હે ને એ પાછી કટકણી થાય એટલે આગળ ન પુગાય. જે આ દાયરું બધી હજે.
દાયરું ઘણું ભાંગે પડ્યું. બે દી પહેલાં તો સાફ સફાઈ કરાવી હતી, તાતા વરે વરસાદી ને પવનની.
આજે ઊંચી ટીંગાય છે આ પાછી.
હે?
આ પાછી આજ મારાથી હેઠ્યું ના આવ્યું, ખીસ્યું પણ અટકાઈ ગયું. હાર્દિક આવે ને ઉસો સડે ને પાછી પાડે હેઠ્યું તો થાય, નકર ઉપર અટકાઈ ગયું. જાગો માંડવી ગઈ.
અને સકર પણ આવે ગા જે ડ્રેગન માથે લગાડવાના હે ઈ કે નહીં?
હજી તો વાવવાના છે. સક્કરે આવ્યા ને ભેરા થાંભલા હોતા સક્કરે છે. હજી આગળ વધારવાના છે, વાવેતર કરવાનું છે અને આગતરા વાવલ છે એમાં સડાવવાના છે.
હા, જો આ છે સકર કે જે ડ્રેગન ઉપર લગાડવાના છે અને આ જે બીજા થાંભલા હે પાંચ હજે લગાડવા.
હજી તો મગાવ્યા, હજી તો આવવાના છે.
અને અટાણે ભૂર પવન હોય, વરસાદ બગડાટી બોલાવવો હોય ને તો બોલાવીએ જોરદાર. અને વરસાદ એટલો આવ્યો પણ હજે હીરું જાત્યું નથી લાગતી, મને એવું લાગે. એનું કારણ છે કે બગલા છે ને હજે ગોતે હીરું. જો.
એટલે બગલા હોય એટલે હીરું હોય જ. આબાથી જો એકદમ મેં કહે કે બહુ આવે ને ખેતરું બાણ એકદમ પાણી વ્યા જાય ને તો ઈર ઓછી પડવી તો પડે.
જો આ છે આપણી માંડવી કે જેની એક મહિનો દી થયો. આ બીજો ભાગ છે આ બાજુનો.
માંડવીનો ઉજેર અસલ હે, પણ જો ઈરી હે ને પાંદડા બાઠે ગઈ જો.
અને આપણો બગીચો છે ને અટાણે જમાવટનો થઈ ગયો. એનું કારણ છે કે વરસાદ હમણાં છેલ્લા અઠવાડિયું, 5-7 અઠવાડિયું, અઠવાડિયું થઈ ગયું છે, કાંઈ અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયુંથી આ વરસાદ આવે અને ઝાડવાની જમાવટ છે ને અટાણે હાવ રોનક આવે કે ઝાડવામાં. જો જમાવટના થઈ ગયા આંબા.
વાતાવરણ એ હાવ કેવું લાગે, અંધારું અંધારું, હાંજ પડે ગયો એવું. એટલે આ મેનું વાતાવરણ ફૂલ છે હજી. જો ને આ સેકન્ડ કેવી પીરી પીરા કલરની આવી ગઈ જો, એ વરસાદની હોય.
એટલે ઉડે ગયું, એ ભાગી.
એ વરસાદ આવે ને તારે જ એ સકલીઓ આવે. ને ઘા પછી વરસાદ આવે તો કલર બદલતો હોય.
આ છે આપણી વાડીનો બગીચાનો નજારો. જે તમે જુઓ, જમાવટ થઈ ગઈ હાવ.
જમાવટ તે થઈ ગઈ, પણ આ શક્કર ચડાવવા વાયકી હે ને હમણાં માણસોને પરવા નથી, વાવણીયું માન કોઈને કોઈને હાથીયું માન નકા આમાં ડ્રેગનમાં ભાળમાં ડ્રેગન ભાંગે પડ્યા. ડાયરી ડાયરી
અને ખરેખર આપણી ડ્રેગનની અંદર ફળ આવ્યા, એવું ડ્રેગન પણ આવ્યા. જો
ડાયરી ડાયરી ડ્રેગન આવ્યા, બહુ જ ડ્રેગન આવ્યા.
હે
એક એક ડાયરીમાં બે બે ત્રણ ત્રણ ડ્રેગન આવ્યા. જો.
જો આ છે ડ્રેગન. જો આ તો હેઠું ન મેગું, એવા સક્કર ચડીએ ને એટલે આ બધા ઉપર વ્યા જાય કે નહીં? એટલે
પણ વેત ને આવતો બધો એ આમાં બહુ પુગાણ ને થતું. એ વાણું ડ્રેગન ના શક્કરનું જ કામ લેવાનું.
કાલે કામ લઈ લેવાનું હે.
જો આમાં ડ્રેગન પકડાઈ ગયું લાગે ગયું.
હમ
જો આ ફૂલ ફૂલ કરમાઈ ગયું ને આ ડ્રેગન લાગે ગયું.
હમ અને હા, બીજું અહાડી બીજ પણ એ જાજા દી નથી રહ્યા. અહાડી બીજ આવે અને અમારા ગામ હિંબરની અંદર ભવ્ય પ્રોગ્રામ 2 દિવસનો રાખ્યો, જી રામાપીરના દુવારે, રામાપીરના સાનિધ્યમાં. 12 પોરો હે 2 દિવસનો અને બપોરના સમય ઉપર ભોજન અને પછી રમવાનું પણ રાખેલ છે. શ્રુતિબેન દુધરેજિયા અને અન્ય 2-3 કલાકાર બીજા પણ છે અને 2 દિવસનો પ્રોગ્રામ છે. 2 દિવસ 12 પોરો અને બે બે દિવસ બપોરના સમયમાં ભોજન લીધા પછી રમવાનું અને નીકળી બઘડાટી બોલાવવાની છે. ગામ હિંબર અને રામાપીરના દુવારે તમારે બધાયની ભાવભીનું આમંત્રણ, બધાય welcome પૂગે આવજો. વિડીયોના માધ્યમથી તમને ઇન્વાઇટ કરીએ.
જાહેર આમંત્રણ.
જાહેર આમંત્રણ બધાયની, બરોબર?
બરાબર. ખબર ન હોય એની જાહેર આમંત્રણ દીધું હોય તો અહાડી બીજ નથી પ્રોગ્રામ એ ખબર પડે ને.
હા, અહાડી બીજ નદી જો તોરણિયા જાય માણસ, ભજન ભાવ ન્યા પણ થતા હોય. એ તો ગામો ગામ જોકે લગભગ અહાડી બીજના પણ ઘણી બધી જગ્યાએ પ્રોગ્રામ થતા હોય અને એમાંય અમારા ગામમાં ન થાય એવું તો પછી બને જ નહીં. ગામ સિમ્બર, બરોબર? એટલે તમારે ભાવભીનું આમંત્રણ સ્વીકારી લીજો ઘર બેઠા, હિંબર ગામ, અહાડી બીજ નદી. આ બાજુ કાલે ઝાડવા આવે જાય બધા અમારે, કાલે લઈ આવવાને થાય એટલે ખાડા તૈયાર કરેલ પીડ્યા.
આમાં રોપવાના છે, રોપવાના જ છે.
હે?
આમાં ત્રણ મેં આ વાવવા તો વેલેરા, પણ ત્રણ મેં વ્યા ગયા પછી કઈ વાંધો નહીં. ઝાડવા તો ઈ આ એક સુમાં જાય એટલે તો જવું ને.
આ એક વરસદી નથી થયો છે. આ પાછળના બેકગ્રાઉન્ડમાં ઝાડવા જે છે આ બધા ખરેખર રિયલી અને ઘાસ ઉમાહામાં નાખ્યા હતા જો.
બધાય ફ્રૂટમાં આખામાં ફાલ લાગ્યો. એક એ બધાય ફ્રૂટમાં, એક અંદર ફ્રૂટમાં. હવે પાછળ રામફળ, હનુમાન ફળ, એમાં ફ્રૂટમાં આવ્યા. આ જાંબુ છે એમાં આવ્યા વટાણે પાછું ફાલ. પછી આ ઝાડવા છે, આ બધા છે, એક એકનું નામ લઈએ તો આમ ખૂટે જ નથી. બાકી લાગત ફ્રૂટમાં ફાલ.
આ છે આપણી વાડી બગીચો.
જે આમાં ફાલ જેવો છે આ ફ્રૂટમાં બહુ ફાલ લાગ્યો.
ખરેખર અમારે હે ને ઘર બેઠા નર્સરી છે, કારણ કે કોઈ ફૂલ ઝાડ કે કોઈ એવું ઝાડ નહીં હોય કે આપણી વાડી નહીં હોય. અને ખરેખર જો અટાણે બધા ખીલ્યા એવા જોરદાર, એનું રૂપ રંગ એટલે વાતું પૂર્યું હે.
જો આ કેનામાં ફૂલ ફૂલ લઈ ગયા, કેના પડે ગઈ.
હે જો
આ કેના હે?
આપણી વાડી અટાણે હાવ જમાવટ થઈ ગઈ, કારણ કે સુમાહામાં વરસાદ થાય એટલી ઝાડવાની જમાવટ
નર્સરી તો હોય જ, પણ નર્સરી જે ન હોય ને એ પણ ફ્રૂટ ફૂલઝાડ.
આપણી વાડી હોય,
હા, નર્સરીમાં ન મળે એ,
કારણ કે આપણે કેટલી બધી અલગ અલગ નર્સરીથી ગોતે.
નર્સરીમાં ન મળે ને એ અહીંયા આ જોવા આપણી વાડી મળે.
અને 2 થી 2.5 વર્ષ થયા આપણી વાડીએ જે નારિયેળિયું આપણે જે વાડીમાં વાવ્યું એમાં નારિયેળ લાગવાના ટૂંકમાં ચાલુ થઈ ગયા. એવું એનો વાગને તમને બતાડીએ. જો આ છે 2.5 વર્ષ કે 2-2.5 વર્ષ જેવું થયો આનો સમય. જો આ નારિયેળિયું આખી હાર જબરજસ્ત છે અને એમાં હેવ નારિયેળની શરૂઆત થઈ જાય.
લોટણ નારિયેળી હે ને, એટલે જે 2 વર્ષ થયા, ત્રીજે વર્ષમાં છે નારિયેળ લાગવાની શરૂઆત થઈ ગઈ.
હા
જાય આમાં આ તાલું ને જ કઈ નથી, ફાલ હે એમાં.
જો જો
હજી તો ઝીણકી કઈ થડી થી જોઈ નારિયેળીમાં નારિયેળ લાગવાની શરૂઆત થઈ ગઈ. એટલે લોટણ નારિયેળ છે અડધી 2 વર્ષમાં આવે નારિયેળ. અને આની ગુચ બિલાડી કહેવાય ને,
હે
આનું નામ કઈ કે ગુચ બિલાડી.
ફૂલ ઝાડ
ફૂલ ઝાડ હે પણ નામ ગુચ બિલાડી એવું હોય.
હોય શકે.
ઘણા એકદમ વળી આપણે જણાવ્યું હતું ઈ બિલાડી.
ડોલરમાં પણ એવા ફૂલ આવે ભાઈ. હા નહીં
ડોલરમાં બહુ ફૂલ આવ્યા, બહુ જ અસલના.
હે
અને આને સુગંધ બહુ આવે ડોલરનો, મસ્ત એકદમ ના.
લાઈતે
ડોલરનું ફૂલ બહુ એમ અહીં સ્માઇલ અસલ કાં સુધી હેઠ પવન હોય ને અહીં તો બહુ આવે સુગંધ.
અને વરસાદની પણ આગાહી બહુ જોરદાર છે, કારણ કે વાદળા તમે જોવે શકો શિયારી બાજુ જોરદારના છે અને વરસાદ ઘણી બધી જગ્યાએ જોરદાર પડે અટાણે. અને હજી આવતીકાલે પણ વરસાદની શક્યતા ફૂલ જોરશોરથી છે, કારણ કે ગરમી એવી થાય ને એની વાત પૂછોમાં, ખૂબ ગરમી થાય. એ થતી કે વરસાદ હાવ ભૂકા કાઢી નાખીએ કે નહીં?
હવામાન વિભાગ વાળા તો આગાહી દે, અંબાલાલ દીધા રાખે, પણ વગર જ્યોતિષી જ્યોતિષ ની તો આગાહી દીધા જાય.
પોપિયા ખોપી ગયા નહીં?
હા, રોપ મલક છે જોતો હોય તો.
જો આ પોપિયાને હેઠ કેટલો રોપ ઉગે પીડ્યો.
પોપિયાનો રોપ મલકનો આમાં જો હમણાં મોટો મોટો ગાય પોપિયાનો રોપતા થઈ જાય સોપા જેવો. આ પોપિયા હેઠે ખેરે ખેરે રોપ મલક ઉઈ ગયો અને પોપિયા એકદમ મીઠા થાય.
બગીચામાં છે ને વેરાયટી એકથી એક
નીકળે એવા મસ્ત.
હે?
અને હનુમાન ફળ, હનુમાન ફળ, રામફળ, લક્ષ્મણ ફળ, સીતાફળ.
અને આ સીતાફળ. જો આ છે સીતાફળ અને આ છે હનુમાન ફળ.
આ છે હનુમાન ફળ. આ છે લક્ષ્મણ ફળ. પાંદડા જોજો બધાયને અલગ અલગ છે એટલે વર્તાઈ જ જાય. આ લક્ષ્મણ ફળ.
તો આ છે લક્ષ્મણ ફળ.
આ છે રામફળ.
હે?
આ છે રામફળ.
આ રામફળ.
આ છે સીતાફળ.
અને આ સીતાફળ. રામફળ, લક્ષ્મણ ફળ, હનુમાન ફળ અને સીતાફળ, ચારે ચાર આપણી વેરાયટી વાવેલ છે.
અને આમાં હે ને શંકર ભગવાન ને રુદ્રાક્ષના પારા આવે. આ છે રુદ્રાક્ષ.
હમ હમ.
આ રુદ્રાક્ષ.
અને હા, તમારા ગામમાં કેવોક વરસાદ છે એ કોમેન્ટ નાખજો. હજી કહે કે અમુક જગ્યાએ થોડોક વરસાદ ઓછો છે, બાકી તો લગભગ ઘણી બધી જગ્યાએ વરસાદ થેગો, ઘણા બધા જિલ્લામાં થેગો, પણ અમુક જગ્યાએ હજે એમ કહે કે વરસાદ થોડોક ઓછો છે. તો તમારે વરસાદ થેગો હોય તો મારજો કોમેન્ટ, અને કેવીક વરસાદી બઘડાટી બોલાવી એ પણ જણાવજો કોમેન્ટ દ્વારા, જેથી કરીને ખબર પડે કે તમારા ગામમાં વરસાદ કેવો હોય. બાકી અમારા ગામમાં તો હાવ બઘડાટી જ બોલાવી છેલ્લા ઘણા દી થયા.
જોતો જોતો વરહે.
અને જીવો જોઈએ ને માંડવીની એવો જ વરસાદ વરસે હો રિયલી.
માંડવી.
અને આજનું વેધર પણ તમને દેખાડા જો.
અને દાડમમાં દાડમ પણ એવા લાગ્યા હો ને.
આ છે આપણી વાડીનો બગીચો પણ, અને આરી આરી તમે વેધર પણ જોવે શકો, એકદમ શાંત વાતાવરણ.
દાડમ બહુ લાગ્યા.
હમ.
દાડમ લઈ ગયા એકદમ.
જો.
બહુ લઈ ગયા દાડમ આ દાડમમાં. પણ એ આ હે ને એક આ કાજુનો છોડવો આવો નબળો રહે દેખાય, આને જ બહુ હરખો નીકળતો. એક છોડવો નબળો હોય ને તો એને થાય કે એને જટ મોટો કરી લઈએ, આમાં આ હરખો નથી થતો. નબળો એને માથે નજર વધારે જાય કે એમાં કે આમાં કે ઘટે ખાતર ને એ કઈ મરબ ને બધું આમાં ઘણી પૂરતું દીધું, પણ આ કાજુ છોડવાની કીક પણ નબળા.
જોકે બે દી થયા, 2-3 દી થયા, થોડાક કામમાં વધારે હતા એટલે વીડિયો બનાવવાનો ને બહુ ટાઈમ નહોતો મળતો. પણ એ કાયમ નકરી બઘડાટી બોલીએ યુટ્યુબ ઉપર અને ડેઈલી આપણો બ્લોગ આવે જાય.
કામમાં હોય તો પણ ઝપેટમાં ઘણા ઘણા તો ના તો ઉતારીને ફટોફટ એડિટિંગ કરી દે ગઈ, પણ આજુ ખરે તો હાવ મૂળ તડા ભીડી મૂળ નથી વેતા એના.